હા, શંભુ ખાતો શું કરે? ડોહો સારે નહીં ચાલ. પાણી નહીં ચાલતો નહીં, કેટલા કોદા ખોતર ખોતર કરે.
અરે હું તું બખાડા કર કર કરી કે છે?
સાર નહીં, લોકોની કેટલી સાર લેવા સાદા કરે તાણે.
પણ તું ઘરમાંની બહાર જ નહીં દે કરતી ને તું સાલ લેવા પર શું જોઈએ?
આ તો પાણી ના રાખ્યો, ખાવા જ નહીં આલું ભરવા જ.
આ લોકોનો બધો બહેરો એ બધો મકાનો પાડ્યો રાખે ને બેસી જોઈએ છે.
લોકો રોજ લેવા દે, રોજ કોદા ખોતરવા દે લોકોની.
તાને હા લાય લે તું ખાવા બાવા હાલ દે.
તમે ખાવા જ નહીં આલું તો હું તો આજ તો પાણી ના રાખો તો
કેમ નહીં યાર? ચારે ના રાખો દે.
પાણી રાખો તો ચાલુ આ તો ભરવા એમનું ભરાય સારે વખત.
પણ દાદાગીરી દાદા
આ ફાટી પડો,
આ હેડ્યો. અરે મકાઈ સુધી આ બધું રાખીને આવું આજ તો.
આ તો ફાટી પડો, વેળા થતા રાખીને આવો ના કહું તમારે આગળ આવી ભે આગળ.
અરે જમીન ને બધું રાખીને આવું તો મકાઈ સુધી રાખીને આવું.
આ રાખીને આવો પછી સગદા આવું નહીં ભરાવું તો મન તો
પણ તો પેટમાં ભરે બધી મકાઈની બકાઈ બે આગળ નાખ.
રાખીને આવો તો સગદા આવું છે.
તાને આ હેડ્યો તાને.
એટલું અગક કરી દા ભેહોય મારી આડી ખાઈ ખાઈને અગક જ કરી છે. આ બધું જેટલું અગક કરી છે.
અરે રત્નાભાઈ,
હા શંભુભાઈ, આવો આવો.
અરે આવો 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 યાર. બોલો શું કરો છો અમે?
આ હું તો પેલું પોયલા વાળતા બેવાના.
પોયલા કાપા કરતા હતી એટલે અને આપણે ખેતીવાડીમાં શું આવ્યું છે?
હોવા. ખેતી વાળા ઘઉં આયા જ ને તાણે બીજી તમાકુ એ વાઈ જા.
ઘઉં આવ્યા છે અને બીજું કોઈ એવું છે એમ?
તાણે
યાર હું એ આમાં નીકળ્યો છું ખેતરમાં ફરવા.
કેમ દેખાય?
હા મારે છે ને ડોશી છે ને કજ્જા કરે કે મુસોય મકાઈનું પાર્યું જ રાખો, મકાઈનું પાર્યું જ રાખો, બખાડા કર કર કરે તો હણું આજ તો મને ખાવાય આલ્યું નહીં ને.
હા, ખાવાની આલ્યું
ખાવાય આજ તો આલ્યું નહીં છે ને તે હું તો પસાઈ વાટકો બાટકો પસાઈને આજ તો નાઠો છું.
એવું કરી દે નહીં
તાને તો વાથે હું નીકળ્યો રત્નો મુકા રત્નો ભાઈ હું પૂછવા દે.
તે તમાકુ તો મારે બહુ આપણી છે ને મકાઈ લાવે તું.
હા મકાઈ લાયા છો?
ઓવા લાવે, જોઈ જોઈ લે પણ રાખવા જઈએ પછી.
હા હું જોઈ લઉં હાલો મકાઈ. હા
ઓવા.
અરે મકાઈ તો સારી છે યાર.
અરે ઊંચી ને ઊંચી છે.
હા તે મારા હંગાથી આવો તમે.
તાણે હંગાથી આવું, હંગાથી આવું હું.
હા તે હંગાથી આવો એટલે છે ને.
આપણો પેલો બાબુ છે ને એને આખો નંબર 2 વીઘાનો આવ્યો છે.
હા હા તે મારે તો શું કરું છે કહું એકન તમારે કહ્યું કે આને મારે જમીન સુધી સોદો કઈ નાખવો છે.
ઓવા. અરે હું તો બોલું જ નહીં, હું ખાલી બતાવવા આવું હંગાથી.
હા તમારે બોલવા નહીં તો હું બધું કઈ નાખ્યું.
હાલો તાણે.
હો અરે જમીન સુધી બધો સોદો કઈ નાખવો છે.
અરે તું તો વધે કરવું કરી લેજે.
હા તાને આપણે ફોડ જ કરવું છે.
હા હા બરોબર.
હો તાને આપણે ફોડ જ કરવું છે. લે હેડ તાન. હો
હાલો.
આ વળી આ જોજે, આ હું નવી નવી મકાઈ વાઈ છે. હોફળો છો, ઊભા થો, ઊભા થો આમ.
અરે હું સ તારા ભાઈ સાહેબ ઊંઘવા દે કોકને ઘરે.
તારે વળી ભાઈ ઊંઘ ઊંઘ કરું, પેલી મકાઈ વાઈ છે તે આમ સંભાળજો, જશે કે નહીં જાય શી ખબર.
આ મકઈ તો અસલ જઈ ને જહ, તું શું જઈને આવી દે?
હું તો બેહો પાતી હતી,
બેહો પાતે તે બેસ કે બેસો તો હું પાઈ તો શું કે.
પાઈ છે બેહો, પણ ડોહા હું કહેતી હતી, હું આપણા મકાઈ નવી નવી વાઈ બરોબર, આપણે તો આવડતું એ નથી, પણ તોય વાઈ છે તમે કીધું એટલે.
હા હા,
પણ આ જશી છે એવી રીતે હારી આમ વેચાય કે નહીં વેચાય?
તું ચિંતા કરે નહીં, આપણે જાપાનથી મકઈ લાયા છીએ ખરા ને. તું તાર બધો પાર્યો જતો રહો, તું એની ચિંતા કરે ને મકઈ નહીં.
હા
તે કોમ કર કે ના હોય તો તાર બાપા ઈવન કે ઈવન બેસો વધારે ના હોય તે રે લઈ જતા, આપણે તો પૈસા
હા, ના ના, મારા બાપના ઘેર હું કોઈ ભૂખે મરે છે બધા?
એટલે એવું નહીં કે આપણે તો જતો રહે એટલું સારું કે
નથી મારા બાપાને કોઈ કેવું.
એમ કરવું છે. તે આપણે જો આમાં બે પાર પેલા હસમુખભાઈ ને લઈ ગયા છે બરાબર, એ રાય વળી કોઈક બીજાને કેવું એટલે આપણે અહીં આપવાના જ છે કે તાણ પેલા એ લઈ ગયા છે રત્નો નહીં એ લઈ ગયા છે.
હા હા, એ સાચી વાત ડોહા. હા હા,
તે વળી બે બે જણા કેવું એટલે આવશે, દવા બવા સોટી દી કમ્પ્લીટ મકઈ થઈ છે.
પણ એમ ધ્યાન રાખવાનું, આમ ઊંઘવાનું ઓછું રાખો, તમને એમ કઉ છું.
અલ્યા ઊંઘવાનું એવું ના હોય એમ મકઈ વાળી આપણે ત્યાં શું કોઈ પેલું એ કરવું છે. પણ તું એ આખો દાડો કોકને ઊંઘવા ડોરે મેલી મેલી ના હોય તો મહી નાખ પાર આવે.
મારે તો કોઈ મારવા નહીં, તમે મરેલા હોય ને હું મારું.
તાણ અમે શું મરેલા છીએ તને ખબર તો છે. બસ હા તે કોમ કર, જવું નહીં ના હોય તો મકઈ ઓટો મારી આવે, તને સેવી લાગે છે.
હા હેડો, હું તો જઉં હવે ના. હા
અને પાછું તમને તો પાછું અમારું વાયલું ના ગમે, તું ઓટો મારી આવો, તું જતાય બરાબર.
હા હેડો, હું ઓટો મારી આવું તાર. હા એ હા
અરે તો પછી ઘરાક આવે મને બોલાવજે ટોયકો પાડી.
એ હારું, પણ હવે તમે ઊંઘી ના જતા પાહા.
અલ્યા પૈસા બૂંગતો નહીં, એક તો વાની એક તો લોહી પી જાય છે મારું.
તારા વાળી ઊંઘ ઊંઘ આખો દિવસ.
હું ઘરે આડો જ થઉં છું હો, પણ તું તારું ઉઠાડજો કોઈ ઘરાક આવે તો.
એ શંભુ, મકઈ તો આવી જાય,
હા, મકાઈ તો આવી છે, મકાઈ તો સારી છે. હે જો કે યાર માથોડો માથોડો વધી છે, પણ આનું ખેતરમાં કોઈ દેખાતું નહીં શીખર.
મકઈ તો આવી જ છે યાર. વધી તાનું દેખાતું તો નહીં.
હે આમાં કોક હે યાર, આ કોક પેલું છે.
હા છે ને એ બાજુ હસી.
હે
ના તો હોય જ નહીં, પણ આ બાજુ ઓટો હોય જ.
હે બૈરું માણસ કોક છે ખેતરમાં.
બૈરું તો હોય જ ને, એવા ઘેરથી બાબુના ઘેરથી હોય જ.
આજે આપણે જઈ હોય છે તે આપણે એમ કરીએ, આપણે ઈવોને પૂછીએ.
ઓવા આજે પૂછ્યાળો.
હા હા, ઈવોને પૂછીએ. આપણે મકાઈ કાની હતી?
મકાઈ અમારી સૌ છે.
તમારી છે?
ઓવા હા ઓવા કરવા માટે તો વાઈશું તાર.
તમારે મકાઈ સારવાનું તમારે એવું છે એમ?
ઓવા ડોહો તો મર્યો છે ને ઘેર.
અને તમારે ડોહો નહીં દે કેમ
એ શીખા મોહણીએ પહોંચ્યો છે તે ઊંઘ્યો છે તે લેવાની તમાર.
લેવાની? તે તમારું હોય ના રાખવા પડે.
એ તો આવશે, હું ટવકો પાડે તો તમે મારા જોડે માથાકૂટ મત કરો. હમણાં આવજો રત્નાભાઈ.
હા આવ્યો ભાભી.
તમારા છે ને આવા નવા ગરાક લાયે જવાના પાછા.
હા તે ઘરાક તો હું આવવાના વાટું લાવ્યો.
ઓવ, આ પછી એટલી વાઈ છે, ઓછી નહીં વાઈ પાઈ આપડે.
હા,
આ તો જોઈ આફ્રિકાથી આવી છે મકાઈ, જેમ તેમ મકાઈ ના કહેવાય.
બિયારણ એવું લાવે નહીં.
તો પછી એમાં તારા શેવડી વધી જઈ છે.
હા, મોટી ઊંચી નીચી થઈ.
ખાલી વાઈ બીજે દાડે તો મોટી થઈ જઈ.
ઓહો,
એમને મકાઈ નહીં આવી મારા. હું ડોહાને ટકો પાડું હેડો.
હા પાડો તાન.
એ ડોહા વાપરો છો, ગરાક આયો.
આવો આવો.
એ ડોહા જલ્દી હેડો કે જલ્દી મારો.
હા, અરે આવું હા ખાક.
આ ડોહો એક તો ગરાક મારા જતા રહે.
ઊંઘ ક્યાં પડ્યો છે?
ઓહો, ઊંઘ્યા છે, આવે છે હો.
પણ અરે બધું કોમ ડોહાનું ઊંપી દેવું પડે. અરે તમારે ના રખાય બૈરો માણસને.
એ તમારે નતું કહેવાનું.
હા રત્નાભાઈ આવો આવો.
હો બાબુ આવો.
આવો
અને તમે હું એક તો વારી આ હું મકાઈ જોવા આવીશું, વેચવા અહીંયા હું વેપાર કરવા આવીશું?
હું પણ તને હું હતો ઘણી વાર ઓટો મારવા જઈ ઘરાક તો આવ
ઓટો મારવાનો આખો દી એવું કુમ કરે ને જેમ તમે પડી રહો.
તો બૂમ પાડી ના આવ્યો. તારો તડકાનું મુએ તાર હેતરમાં શું કરું?
તારા અહીંયા ખાટલો પાથરીને ઊંઘી રહેતા હોય તો આ ઘરાક જતું રહેતા હમણાં હું ના આવ્યું હોત તો.
ઓય તડકા ઊંઘ, તડકા ઊંઘ. મકાઈ તો આવું લેવું હોય તો.
પણ બાબુ તું વાત પડી રહેતો હતા, બાવળીઓ તો છે
અલે આ પેલું રહ્યું મારે સાપડું જોક, હું હોય જ રહું છું.
એવું છે.
તાન તે શું કરવા આયા?
અમે પાડ્યું રાખવા આવ્યા છીએ, આ ભાઈનું પાડ્યું રાખવાનું શંભુનું.
તમારે રાખવાનું છે?
ઓ પાડી રાખવાની.
તો આમ મકાઈ બકાઈ જોવો સેવી થઈ જાય, કમ્પ્લીટ છે ને?
ના, મકાઈ તો જોઈ સારી છે મકાઈ તો.
ગમતી હોય તો જ રાખજો પાર્યું પાછા.
ના એને તો ને બાબુ ગમી મકઈ
ના,
ગમે?
મકાઈ ગમી છે.
ગમી જવો.
અરે શેવી પાર્યું રાખ્યું કે સેવી ગમી પાર્યું?
હા, મારે તો બધો સોદો કરી નાખવો છે.
બધો તો ના થાય, પાર્યો તો મારા અમુક વેચાઈ ગયેલો છે.
ના, મારા બધી ગાયો બાયો ઘણું છે ને તે
પણ અડધી વેચાઈ જઈ ડોહા એને.
અડધી તો વેચાઈ જઈ છે. તાર તને નહીં આલી પાર્યું?
મને તો આલે બે આલે છે પાડ્યો
તાર પછી બે તો અન આલ્યો છે, બે પેલા હસમુખભાઈ ના આલ્યો છે.
એ તો વાંધો નહીં, એના સિવાય જે હોય ને એ હાલ દેજો.
તાર હું તો જઉં તાન વતાવા જ આવ્યો તો પાડ્યું.
જવું છે? અરે કશું તું તારી પણ હું તો આપો બધી લઈ જાઉં, બીજા કરો તો શું કેવું છે?
હા
હું જઉં તાન હાલો.
હાર જો તારે તે એક કામ કરો, પૈસે પાડ્યું રાખવું છે કે પેલું કા
એટલે હા, આટલો જ રાખીએ.
બધો એવું કરવું છે?
હા બાબુભાઈ, હોવા
પણ ભાવ મારે છે 1500 થી 2000 રૂપિયા ભાવ છે એક પાડિયાનો.
ડોહા એક વાત કહું, પેલા અમને કીધું ને એનથી બમણા ઓન કહેવાના હોય એ ચો અહીંયા ઊભા છે હવે.
હા બોલ કે પણ એ હોય ભાવ કીધો હોય પછી આપણે લોચો પર.
નહીં કીધો, કીધો હોત તો એ ભાઈ ચાનો બોલ્યો હોત. તમે બમણા કહેજો, પૈસા વધારે કહેજો એટલે વધારે પૈસા આવે.
2000 કહું?
હવે 2000 કહેજો.
હા 2000 ભાવ છે.
2000 છે.
હોવે
ઓહો, પાછી આ તો આફ્રિકાથી લાયા છીએ અમે એટલે.
એનું નહીં બિયારણ જોવો, ખાલી બિયારણ શું છે બધી છે ને
ઓહો,
હા, બિયારણ તો હવે જોયું યાર.
બબ્બે તત્તઈ વાર થયું આના
અને ડોહા એક દાડનું તો અમે પૂંખીને બીજે દાડે તો શેવડી મોટી થઈ જાય.
તાણ પછી.
ના ના, મકાઈ સારી છે. એટલે હું કહેતો હતો
બોલો ગમીન?
તે રાખી. હા, ગમી જાય આપણને. હો
હા તે 2000 ભાવ છે, તમે તાર વાટી જજો હરો.
હા
શું આપણે ઘરનું જ છે કે?
હા, તો હું કહેતો હતો બાબુભાઈ, આપો મને પેલું એ કરી આલો, આગળમાં સહી કરી આલો, બીજું કોઈ વાટી ના જાય ને એટલે.
હા પણ અમો તો ભાઈ સહી શોથી આવે. આવો અમો
હા
ડોહા કરી આલો કઈ તમે નહીં વાટી જાય, કરી આલો.
હા, આ તો યાર
આપણે સહી કરવામાં શું જાય છે પણ તારે વળી કોરું છે તો કોરું જ હોય, કહું કરવાનું તારે વળી એ ખાલી ગીજા મૂકી રાખશી.
સહી કરો વાત આવી છે, પણ આ તારું કોરું છે એટલે. એવું છે,
કરી દો કાપડો તારે.
કશો વાંધો નહીં, કોરું છે એટલે.
હા, એટલે વાંધો નહીં, આ તો કોઈ બીજું વાઢી ના હતા ને એટલા માટે.
એવું છે,
હા કરી દે ડોહા, કરી દે.
હા,
મારી એકલી જ ચાલશે ને?
ના, બે જણાને કહી નાખો ને તમે તાર.
બે જણાની કરવી લે, તને કરી દે જડજે.
હા, બે જણાને કહી નાખો.
પણ હું તો અંગૂઠા સાફ છું ડોહા.
એવું છે,
તો
હા, તો વાંધો નહીં, ચાલશે હેડો તમારે એકલોને.
હા તો લ્યો પૈસા પાછા આલી દીધો કે લાયા છો.
ના, એ તો વાઢવા આવીએ ને લેતા આવીએ. હો,
કશો વાંધો અને જલ્દી વાટી નાખો એટલે મારે નરવું થઈ જાય, પછી મારે ઘઉં ને એવું આપવાનું છે પાછું.
વાંધો નહીં, હેડો. હો, અને લ્યો કે આ થોડા સીધે આલુ.
હો
હા, તો પણ લાવ્યો એટલે હાલે હેડો.
હા હા, કશો વાંધો નહીં, લઈને આવજો પૈસા વાટવા હોય એટલે.
હો ને, હા હા, એટલે પૈસાનો વાંધો નહીં તમે તાર.
ઓવા એમનો મત આવજો, નકર
હાર હારો, અમે
હો ને.
પાછા કાઢશું અમે તો.
પાછું નહીં કાઢું.
આજ તો 10 પાડી હતો ને, 10 10 પાડી ખેડૂત અને બધો સોદો કરીને કોરા કાગળ ઉપર પેલો સહી કરાવી દીધી અને બે જણાને છેતરી કાઢ્યો, ઘર મેરીને છેતરી કાઢ્યો. યાદ તો હોકે ટંટણીઓ મારતો. અમે મામલતદારમાં મારે જવું પડશે, બધું કમ્પ્લેટ કરી નાખું ને. બે જણાને કોઈ ખબર પડી નહીં અને કોરા કાગળ ઉપર કમ્પ્લેટ કરી નાખ્યું છે. અમે જવા દે મામલતદારમાં તાને.
હા જો, હા જો, આ એ માર ભૂરી જેવી છે, માર ભૂરી આવી તારે જેવી ભૂરી ભૂરી છે બાજી.
ડોહા હું થોડી ઢોર જેવી છું તો મને ઢોર સમજો છો તમે?
હું છે અલે ઢોર નહીં એમાં પણ તારા જેવી ભૂરી ભૂરી નહીં એટલે હું તું એ મેલ મેલ કરી આબરૂ કાઢી છે કોકની.
તમે એક તો વળી. અને હું કહેતી હતી ડોહા કે પાળિયા તો વેચાઈ ગયા, તમારા ઠેકોણા નહીં, તમારા હું તમે ઠેકોણા રાખો છો?
હા અરે આ તું આ આવું બધું કાપી નાખવું પડે હેઠન બેડ.
તારા વાતે હોભળતા નહીં મારી.
હું છે બર્યું કેમ તું યાર લોહી પી જાય છે.
હું એમ કહેતી હતી ડોહા આપણા પાળીએ વેચે બરોબર?
હા વેચવા છે
આ હું પૈણી કેટલા વર્ષથી આવીશ તમારી જોડે
તેવું કરવું છે, છૂટું લેવું છે?
ડોહા? ખાસા વરસ થયા, પણ તમારા મોઢેથી કદી એમ થયું કે ડોહી હેડ આપણે એક દાડની જાત્રા કરી આવીએ જઈ? એટલા પૈસા આયા છે તો કોક દાડ તો લઈ જાઓ ફરવા.
હા તે એક કામ કર કે આપણે મકાઈ તો વેચી મારી નથી વેચી, તેના પૈસા આવ્યા 15-20 હજાર રૂપિયા.
હા એમ કહું છું ડોહા, તો આપણે એક દાડની જાત્રા કરી આવીએ હેડજો.
તે કશું વાંધો નહીં, આપણે ખરા ને હમણાં થોડા દાડા તો હું છો જો નહીં હોય મકાઈ ભાઈ તારનો કોઈના હેતરમાં શું
હા તો એમ કરો કે આપણે જઈ આવીએ, હોજના ના હોય તો ગોઠવો, કાં તો કાલ જઈએ આપણે
ઊભા દાડાનો પ્રવાસ રાખવો છે કે
એક દાડાનો.
આમ તો હું કહેતો
જો આપણે જઈએ ડોહા, ઈચ્છા થાય તો વધારે લંબાઈ દેહો દાડા, અને એવું લાગશે તો બીજે દાડે પાછા આવશો.
ના ના ઊભા દાડા રાખો ને, વળી પાછું મારે મકાઈમાં પાછું પેલું અલ્યા વાટી દીધી પણ આ એમ ઘઉં બહુ આવી દી એક પાછા એમ કેવું છે, પાછું રોટલી ઘઉં રોટલી પાછું ભોડું ભરવા જબર જોવો છે તાન એમ ના એમ.
પણ ડોહા મકઈ તો આપી દીધી, હવે મકઈ ની ચિંતા કરો તમે? ઓવ હેડજો ડોહા, એ તો કરશો કોક.
એક કામ કર, આમાં સવારે તૈયાર થઈ જાય ના હોય તો પાછું ઊભા દાડા આપણે જઈ આવીએ, બરાબર?
હા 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 ઉભા દાડા જઈ આવશો
છે બાદ જવું કે તું આજ તો ખરા ને તું કે નીકળ્યો જઈએ હે, તને છોકરી ઈચ્છા થાય કે જવાની
ડોહા. આપણે ડાકોર જવું છે.
ડાકોર
હા હરિદ્વાર ને ડાકોર ને બધે ફરીને આવીએ આપડે.
એવું કરવું છે?
ઓવ
બાઈક લઈને જવું?
બાઈક લઈ ના જવાય ડોહા, એક તો એ બુદ્ધિ ચમ નહીં હોય ને.
લે, એવું નહીં, ગાડીમાં તો નકોમો.
ડોહા, કદી તમે મને પ્લેનમાં બેહાડી નહીં વળી હું બાઈક બાઈક કરો.
અલ્યા, અત્યારે જમો તું બાઈક પાછળ બેહો ને તો લાગે.
ડોહા, મારા બાઈકમાં નહીં જવો, આપણે ટ્રેનમાં જવો.
હા, તો એક કામ કર લે.
હેડજો આપણો.
હા હે, તું તૈયાર એવું હોય તો મારું પોણી મેલ દે, હું આવું હે.
હા હેડો તા.
બરાબર, બસ ને કરી હો.
હા હે, અને તમે જલ્દી આવજો ઘેર.
હા, મારે લુગડો પર દે પેલી ઠેલી બેલી એમાં.
આપા ઊંઘી ના જતા.
અલ્યા નહીં, હું તું જા હેડ જલ્દી, મને જવા દે, નકર અનુભવ ઠેકાણું નહીં અમારે હરખમાં હરખમાં.
હા, પાણી વાણી પીવા દે મને.
હું કરી કે
પાણી પીધી ડોહા.
પોણી પીધી હતી તે ઘેર પોણીએ ભરતી નહીં ખાવું તું તો.
તાણ ભરું છું ઘેરે.
હા, એટલે હું કહેતો હતો, એટલે આપણે પેલો મકાઈનો દહ પાડ્યો જો એ રાખીને આવ્યો છું અને જમીન સુધી બધું સોદો કરીને આવ્યો છું.
હા, બધો સોદો કહી દે.
તાને
એ શું તમારા બાપનો તો સોદો થઈ ગયો ડાયરેક્ટ.
અરે બાપનું ના કર્યું હોય તો પણ આપણું નામ છે શંભુજી, એટલે શંભુજી એટલે ભલભલાનો દોયડો કાઢી નાખ્યું.
સારું કહેવાય, તો એ બધાને દોયડો જ કહી નાખો.
તાને અરે મોકાનું રાખ્યું છે, પેલા બાબુ નહીં બાબુ એનું રાખ્યું છે આપણે.
હા, ઓવા એને ટાલ પાડી દે.
તાને અને બે ઘર મેળીનો છે ને, બે ઘર મેળીનો પેલો દોયડો કઈ નાખ્યો છે.
હા, દોયડો ડાયરેક્ટ કઈ જ જાય.
તાના પણ અને પેલા બાબુનો છે ને એને સહી લઈ લીધી છે અને એમાં ઘેરથી કે મારા તો અંગૂઠો કરવાનો છે, પછી ઈવન રવા દીધી.
હા, રવા દીધી વાળી.
હા, એટલે છે ને હું કહેતો હતો, અને હું તો મામલતદારમાં જઈને આવ્યો.
હા, મામલેદાર ભાઈ થઈને આવ્યા.
તાન
સારું કર્યું તે મામલેદાર ભાઈ થઈને આવ્યા તે.
હા, આજે પત્તું તાન વાટ આવજે તાને.
હાર વાટ્યા હું.
શું કીધું?
હાર હાર
અમે તને શું કરી આલ્યું છે? જમીન હતી, જમીન ને બધું કરી આલ્યું.
સારું કહેવાય, મને શું કરી આલી.
તાને આ ડોહો એટલે આ ડોહાને કોઈ જોનતું નહીં તાનેજી.
હા,
શું કીધું? આ તો મકાઈ રાખી એટલે ડોશીને ખાવા ફટ લઈને આલી દીધું. ઓમ આ તો ધરાઈને ખાધું છે. આ તો ડોશીને ડોશી આ તો ખુશ ખુશ થઈ જાય છે આમ, એટલી ખુશ છે ને મકાઈનો પાયો રાખે છે, ખુશ ખુશ થઈ જાય છે. અને પેલું કમર બના રાખ્યા છે ને મોય એ ખાઈ જશે.
આ વાહી દઉં ડોહા,
તાને
આ વાહી દીધો.
ઝડપી હેડો આમ.
ડોહા, ઘેર જઈને આ ફરીને આયા ને કીધું હેડો હેતરમાં ઓટો મારતા, એ તો હેતરે આવી ગયું આપણે તો.
હા, ખેતર તો આવી ગયું, પણ આપણે પેલો ઘઉં આપવાનું હતું કે એટલે આવ્યો ખેતરમાં.
હા, એટલે તે કા હેતર તો જોવું જ પડે કે.
એને પેલું બધું લાવે તો ઠેલા મેલ્યું છે કે
હવે એ તો બધું મેકીને ડોહા હોજે પ્રસાદ વેચવા તો કા વેચવી છે આપડે તારા.
ના? ના, એ તો ઘેરમાં જઈએ ને હજી એટલે તારું મારી ને પેલો કૂતરો બૂતરો પર ઠેલો મેલો લઈને જતો રહ્યો આપણ.
અને ડોહા, મને કેવું પડે, તમારા બુદ્ધિ નહીં, મારામાં તો મને હું ગોડી સમજો તમે.
એ તો મને ખબર તું ઘડી ઘડી આબરૂ લે કાઢી છે.
ડોહા, આ તો હેડાઈ જ્યું.
અલ્યા હેરાઈ તો હું હેરાઈ તો પણ આ ડોશી કોણ સમય ઓળખી તો
ના, હું તો નહીં ઓળખ, પૂછીએ તો ખરા.
પૂછ્યા પૂછ્યા આપણા ખેતરમાં એવું વેણા છે.
ડોહા, તમે નવી જ નહીં કરી.
હવ. તને આવું વિશ્વાસ નહીં ખૂબ આવતો મારા ઉપર.
એ બોન, આ હું કરસ તું અહીંયા અમારા ખેતરમાં કેજે?
આ તો મારું હેતર છે.
એટલે હું મારો ડોહો કોઈ બીજી લાયો તો?
હું તો પહેર્યો નહીં, હું તો લાયો નહીં.
હું ઓછી પડતી હતી તો તને અહીંયા લાઈન મેલી છે.
તો આ તો અમારી છે જમીન.
આ તો મારી જમીન છે. મકઈ હકમાં આવ્યો ને હવે હરખું કઈ નાખ્યું હતું.
આપણે કોઈ બીજા ખેતરમાં નહીં પહેરી ગયો કે?
ડોહા, એ જ હેતર છે, હું તમે તો ભૂલી જાઓ. આ તો છે આપણું હેતર.
તો તાન હાકી છે મારી છે ને.
તમે જ્યારે લાયા તો તમારા બાપના ઘેરથી લઈને આયો તો?
આ તો મારા ડોહાઈ લીધેલી છે.
છે ડોહો તમારા વરી?
હૈદરમાં ડોહો.
તો આ ડોહો ડોહો કરે છે કે કોણ છે? કોના ઘેરથી હો તમે?
એટલે શેમ્પુ રેવાનું જેરસી છું.
ડોહા, યુવાને તો આ પેલું રાખ્યું તું એ ના.
પેલો મકઈ પાડ્યું આપણને નતો આવ્યો એકી ફરત કે 10 પાડ્યો મારા લેવો છે.
ઓવ, 10 પાળિયા રાખ્યા હતા એમાં તો બધું, પણ હેઠાઈ ગયું પછી તો ના હોય કે.
એટલે હેરા જ શંભુ લાગે છે.
હા હા,
એક વાત કહું, આપણે પેલું સહયોગ બૈયો કરાય ત્યાં હિંમત નહીં કરાય પાછું મિયા
એમ તો ના થાય ડોહા, એમ તો થતું હોય.
પેલું વાત તો ગામમાં વાત વાપરી દે શંભુ પાછો એકદમ ખરાબ વાની ખરાબ છે, ફ્રોડ છે.
પણ ઓવ, પણ એ ડોહાને બોલાવવો પડશે કે પાવ એમને એમ થોડું બધું થાય.
હું તને કહેતો કે સહયોગ, પણ તું કી ના પૈસા આવશે ને 10 પારીઓ જોઈ છે ને, પણ તને કોઈ ખબર નહીં પડતી.
પણ ડોહા શું કરશો? તાર ડોહાને બોલે, બાર નેકર, બાર નેકર, બાર નેકર, બાર
ઘેર કાઢ ને મોકલ કે તાર ડોહાન જા.
આ તો મારું હેતર છે.
નેકર, બાર નેકર.
ડોહા,
તમારું સૌ અહીંયા જોર આવ્યું તું તમને.
એ ડોહા,
આવા ઝાકર ડોહા ડોહા કરીને પથરો ઠોકે હમણાં.
આ તો મારું હેતર છે તાણ.
છે તારો બાપો મેલી જો તો તારા ધણીને જોર આવ્યું તું કે જે તારા ધણી જોર આવ્યું તું અહીંયા? અહીંયા તારા ધણી જોર આવ્યું તું?
આ લો ધક્કો મેલ્યો તો તમને થોડા તાણ.
તું નેકળ, નેકળ મારા ખેતરમાં આઈ નેકળ, નેકળ, બાર નેકળ,
ઓને આગળ. આ તો મારા ડોહાને દોરાયું છું.
બાર નેકળ ડોહી કહું.
આ હેડી તાણ હું તો તમને દોરાયું હોય તો.
ઓવા જોર આવ્યું તું તે અહીંયા? તો આ તમે તો ને આઈ જા.
અરે સોય જો નહીં આમ જો હડો
તારા જોતા ઈયોના ધણીને જોર આવ્યું તું અહીંયા.
આ તો મારા ડોહાઈ રાહી તું.
લોબા હાથ મત કર, લોબા
તારા ડોહા જોતી રાખ્યું હોય
હું લોબા હાથ મત કરે.
હાથ મત કર.
મારે તો પાછું ના ડાય બૈરું જાત તો
તાર ડોહા, ડોહા તમારે નહીં બોલવું, હું પહોંચું એવી છું ને તો પછી નેકળ, નેકળ, નેકળ
કશું વાંધો નહીં. તું એક કામ કર, ઘેર કાઢી મેલ.
હું નેકળ.
ડોહી.
આમ જા તારી શંભુરાન મોકલ હેડ જઈને
આ શી ખબર આ નાક વગરની
આ હું મારા ડોહાને મેકલું છું.
તું તાર મેકલ શંભુરાન. આવું હો લોકોને ફ્રોડ જ કરો છો.
તા ડોહા હેડ.
ડોહા, મને લાગે નાક વગરની છે.
નાક વગર આપણે એ શોય જો શંભુ આપણે પેલા રત્ના પહાણ જવું પડશે, એને બોલાવો.
તારા એને ત્યાં લાવી તું, એને હેતરા લાવી તું.
એ તો હું ફોન કરું છું. આવું
ના હેરજો ડોહા, આ બધું ના હેડ આપડે.
લોકોનું ફ્રોડ જ કરવાનું એમ થોડું ચાલે.
તારા ના હેડજો, હેડજો.
હેડો હેડો.
ના બાર ઉભા રહો ડોહા, કોક લઈએ ના.
હા કોક લઈ લે ધોકું બોકું.
ઓવા પાછું એને.
રત્ના તો કૂટવો પડશે. પકડો.
તું ના હોય સંપલ બંપલ જા જા પૂ.
હા, તમે હા હા
અલે રત્ના આવ. એ તું મોય એવું કરે છે, બાલે કર, બાલે કર તું.
શું છે?
બાલે કર.
બાબુ છે લે.
બાર આવો તમે, કોમ છે તમારે?
બા.
ધોકોન બોકો લઈને આવ્યો છે, ધોકોન લઈને આવ્યો.
આ તો એમને કૂતરું હતું એટલે મેં કીધું લાવો પડે કે
વાહ,
કૂતરો તો મારા ઘેર બે છે.
તારા હા
બધા કૂતરો જ છે.
અરે પણ હું છે એમને આ તો ખબર પણ હોફળો તો ખરા.
ખબર નહીં પડતી.
હું હોભરા.
ઓવા
એમને ડાયરેક્ટ ધોકો મેળવ્યો તો કઈ.
અલ્યા ધોકા તું મકાઈ કની વાઢીને આવ્યો તને ખબર છે ને?
ઓમ ઉભા રહો, ઓમ ઉભા રહો.
મકાઈ તો મેં તો પાડી રાખી તું.
તમે તો બરોબર.
હા એ રાખ્યું છે, પણ અમારું શું કરીને તું જોશ
ઓમ ઉભા રહો, ખબર પડે.
શું કરી લે?
તાન તું માર પાડીવાળો કને લઈને આવ્યો તો કે
શું કરી મને કોઈ ખબર નહીં. પાડી પેલા શેમ્પુડા લઈને આવ્યો તો મને તો કોઈ ખબર નહીં.
તેને એવું કર્યું છે ખબર છે?
આ તો વગર મફતના છે.
આ ભાભી તો મેં મેળ જ કરી તું કરવાનું.
અરે તાર ભાભીને પૂછ શું કર્યું છે એ કોઈ
ઓવા જમીન
શું કર્યું ભાભી?
ખબર પડે છે?
મારી વેચાઈ છે તો એવું ના કર્યું છે તમે એવું તારા
એવું કર્યું છે? આ મેલ મેલ કા કરો છો?
હા બોય સહયો ને બહયો કરાવ્યો તો ઉપરથી પાછો પાડીયો તો વેચ્યો.
લઈને કોણ આવ્યું તું? એ સંપૂર્ણ તમે લઈને આયા તા.
લાઈન પણ લાઈન તો હું આયો પણ એમાં મનુ કા મેલ મેલ કઈ પાડ્યો બતાવે.
આ ડોહા મકાઈ જો, આ મકાઈ આપણા હેતરની જ છે. મને એવું લાગે જ છે.
આપણી જ મકઈ છે,
ઓવા
મકાઈ તો તમારે એટલી જ છે.
પણ તારે એવું કરાય ખરા?
હે ને
એને તારે હું લે મન કેવું પડે ભાઈ અરે આવો છે
મને તો શું ખબર હતી કે આવો હોય.
ડોહા એમ નહીં કર્યું, એ ભાગ લીધો હે અડધો.
અરે ભાગ મને ખબર નહીં કશું ભાભી.
ના હેડો ડોહા, લઈ લેજો સંપૂર્ણ ઘેર હેડ.
ભાઈ. એ અમે ના કે
આજે હું શંભુડા લેતો આવું જણો.
એક કામ કરજો, ઓય લઈને આવીને જા,
લેતા નહીં ના ઘેર જવું છે.
હા હું લઈને આવું જણો.
એ લઈને આય. નહીં સોરું પાછો તને નહીં સોરું
આ લઈને આવું, હાલ હાલ હા હાલ લઈને આવું. હા ભાભી તો મેલ મેલ જ કરી છે.
તે મેલ ના મેલ લઈને આય.
હા હાલ લઈને આવું, હાલ લઈને આવું.
અમે જો છે આવશે હમણાં હાલ.
મારો ભાઈ ડોહા આવા દ્યો.
હા તો હિસાબ બિસાબ બધા જમીનના બધું કમ્પ્લીટ.
એનું બેટ જાય ડોહા. આ હું કરું છું, ફાટી પડું.
અરે હું છે પણ
પેલા બાબુના ઘેરથી મને તો મારે તે પગનો પગ સડી ગયા, ફાટી પડું.
બાબુના ઘેરથી શેમ
તાણ હું રહ્યું નથી. અમારી મને તો ખેતરમાં પાટો મેલ્યો તો.
તને પાટો મિલ્યો તો
તાણ
તે આપણે સારું છે ને, અને આપણે મકાન બકાન બાટલી લીધું, પણ આપણે સારું બધું ગલત કઈ નાખ્યું છે આપણે.
હું ગલત થઈ જાય છે, આમાં તો શેવી મારી છે.
હા મારી છે તને?
તાણ
હા એ તું તાર ઘેર જાય તો હું બધું કરું છું.
અરે શંભુડા જજો લે શંભુડા.
અરે હું ઘેર જાઉં.
એ શંભુડા, આ પેલા મારા ઘેર માર ખાઈ પેલા બાબુને મારા ઘેર આયા, શું કરવાનું?
હા તું ઘેર. હા રત્ના બોલ. અરે મો હું કા તારા ઘેર હું કા આવે મો?
અલે મને તો પેલી ભૂરીને જેવો મેલ્યો પાટો ડબલો બબલો ઠોકાવા બે જણો માર મન તો.
અરે તારા બૈરું મોણે થઈને શેમ હું કા આવું?
ને તું હેડ ઘેરે ના હેડ, મારે માર ખાઈ તો હેડ. આ તો પાડીઓ લાવે કે પેલી મારે માર ખાવાની નહીં.
મા ભાઈ હું નહીં આવતો ભાઈ, પણ હું કે તારા હું કા આવું કે એટલે પણ ઉપર હું વાત કહું એ હું ગુના તને હું કહેતો કે પેલા.
હેડ હેડ કોમ હેડ. હું માની કીક બધું હેતરનું સહયોગ કરાય ને કઈ તું એ ગુનામ શું કરવાનું?
અરે આ રત્ના, અરે આ હારું અવળું તો થઈ ગયું છે પા.
હા આવડું છે મારે જ જન્મ જવું પડશે.
હા પણ હું જાઉં તું એ જ હોય, પણ હું કહેતો હતો મારે ડોશીને મારી છે પાછી, વાપર્યું તે એટલે ઘેર આવતા રહ્યું તે તને માર્યો.
હા, મારા ઘેર આવ્યો તો યાર મને તો ડબલો આપણે ભૂરીને જબરદસ્ત મેલ્યો.
એટલે આ મારા ઘેરથી છે ને, મારા ઘેરથી છે ને રોતી રોતી આવી હતી. એને શી કરે ભૂરીને કે મને ભૂરીને મારી રોતી રોતી આવી.
તે તમે એવું કર્યું છે કે પછી શું કરવાનું,
હે, પણ હારું મેં છે ને તી તો બતાવે પાડ્યો, પણ મેં હારું ફોડ કરી નાખ્યું છે ને, મારે હારું કોક કરવું પડશે.
શું કરવું પડશે?
હે, મારા પેલા છે ને સરપંચ, એવા હારું કોક કરવું પડશે યાર. શું કરું કે નકર છે ને, હે, હું એ હલવાવું અને તું એ હલવાય.
તે આપણે બેવાને હલવાનું પેલું આવી શકે તાણે
હે, તારે આપણે કઈ જઈએ પેલું હે, આ પેલા રહ્યા ને આપણે, હા, એ પૈસો રહ્યા ને ઈવન પાસે જઈએ.
કુના પાન જવું પડશે? પૈસો, હા બરોબર, પૈસો, હા એ પૈસો બધો ના લાવશે.
હા, ન્યા લાવશે.
હાલો તાન જઈએ.
તાર મી આમ મેં તો ખોટું તો કરી જ નાખ્યું છે.
આ ખોટું તો તું તો કરવા વાળો ખોટું જ છે કે લે તું તાર.
તાણે તાણે હો લે તાન પેલા અમારું ભાઈ કહેતો ઓહો, એના કોઈક ન્યાય લાવશે આપણો.
હા સરપંચ કર કરે. હા એ જ ના લાવે ભાઈ.
હે, તાણે નકર આપણે બે તો છે ને જન્ના ખડિયા કરીને એવું થયું છે.
હા તો તમે કરી છે કે આપણે મારે તમારા ગાડી જવું પડે.
અને મારા લીધા લીધા તારે છે ને તારો વૈસલા ગારો તો છે ને તારો દોરો થાય એવો છે.
તે મારો દોરો કરે જ તમે.
હા, તારે આમ તું તો મને તો પાડ્યો હતા, હું તો પેલો તો તને ઘેર ડબલો મિલી ગયો કે.
અલ્યા ડબલો નહીં, મને તો જવા ધન મારે.
હે, લે તાન સમજે લે, આ ભાઈ શું કરો છો?
એ શંભુભાઈ આવો રત્નભાઈ આવો.
હા,
હા પછી ભાઈ
આ હું કરો જોવા ફેન્સિંગ મારા છે તોય આ બધાને હેડો પાડ્યો છે ડાયરેક્ટ.
એ તો અત્યારે તો બહાર હતા કઈ જતો રહ્યો.
ત્યાં હરખા કરું છું વાયર.
અને હું અમારે તમારું જબરજસ્ત કોમ પડ્યું.
ચમ આયા તમે કહેજો.
હા
કેવું
હે, અમારે હારું જન્મ જવાનો વારો આવ્યો છે.
એવું કામ કરી જેલમાં જવાના આવ્યું?
કોના ગાડી મારે જવું પડે એવું છે.
ચમ?
ના એવું કોને બધું જવા જતી કાઢી
એ આવું એવું કર્યું તું મકાઈનો પેલો રાખવા જો, કાર્ય રાખવા જો, અને એના ગાડી જમીનનો કાગળ તો કરી નાખ્યો.
હા,
થઈ ગયો કરાવી દીધો.
મકઈ ના પાડ્યો જમીન નો?
હા, મકાઈના પાડી ગાડી જમીનનો સોદો કરી નાખ્યો. મેં તો છે બાબુ તમે ઓળખ્યા ઈવાને ને ઈવાની સહી લઈ દીધી જમીન તો.
ઓહો,
અને મામલા તારો બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
હા,
અને એ તો મને ઘેર આયા, જમીન બમીન તો હેરી કાઢી, હેરી મેરી બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
એટલે જમીનના પૈસા નહીં આલ્યા?
હે, પૈસા તો આલી દીધા છે.
હા, જમીનના
ઓહો, પણ ઈવાને મેં કોરા કાગળ પર સહી કરાવી છે અને અમે ઘેર આયા છે મકાઈના.
એટલે જમીન ના આલ્યા, મકઈ ના આલ્યા? અને જમીન મકઈનો પાર્યો રાખ્યો, મકઈના પૈસા જમીન નો મકઈ ના એમ?
હા, એવું કર્યું છે ત્યાં મારે લોસા પડ્યા તો
આવું કોઈ મૂરખનો સરદાર છે તમારે જેવો?
પૈસા ભાઈ મારે ના ગાડી જન્મ જવું પડે.
તો જો તાણામાં એટલે હું એ જેલમાં આવું તારે?
અરે તમે લઈ જવાના દડો ઘેર. અરે જન્મ નહીં ખબર યાર એ મને બધું પેલું પટાઈ બધું.
એટલે હું કહેતો હતો
હા બરોબર,
તો પછી પાછું મામલતદારમાં તમારું નામ કે નામ કરવું પડશે કે
એ તો પછી કરીશું પણ તમે હાલો.
એ કરવું પડે.
હરખો થવા પાછા.
એ આપણે એવું આપણે સમાધાન કરી એમને કે આપણે છે ને આપણે મેં ફોડ કરી છે ને, આ તો હું તમને કહું છું,
હા
હા
મેં ફોડ કરી છે ને તે આપણે છે ને પેલું કઈ નાખીએ.
હા, ચાલો હું આવું.
હો, એટલે તમે પાહના
ચાલો, હરો હરો હરો, આ બધા છો ડખા કરી કરીને આવો તમે યાર.
તમે કોઈ ન્યાય ઉતારો યાર.
ડોહા, ના ના, પેલો રત્નો જોશે તેને ખબર ના પડે કે જલ્દી આવીએ.
હા, એ તો પેલો શંભુરો પાછો ખરા ને,
બેજો અહીંયા તમે તે. ડોહા, કૂતરું જોજો, હું તો હમણાં પડે જ હોય.
કૂતરો તો હોક રહ્યો, એ તો કોઈ ખાઈ જવાનો છે.
તાના
કૂતરો આ ઓના જેવો છે, પેલો રહ્યો ને રત્નો ઓના જેવો છે ભાઈ. લોકોની સાકવાનું જ રાખ્યું છે એને.
કૂતરા જેવો.
કેટલા જોઈ શિખર જો ખાલી આ ખાઈ ખાઈ બનાવ્યું ઘર. જો આયા
આવો બાબુભાઈ.
હા બાબુ તો
હા,
કોઈ આપવું નહીં, એવું કર્યું તું બંથા બંથા બાબુભાઈ વાળું નહીં હાથ મિલાવો મારે ના.
બોલો બાબુભાઈ, કેમ કેમ યાર તમે એટલો બધો?
બેસ પેલી બાજુ હેડ એમ.
બાબુ, તમારે એટલો વેપાર કરી આલ્યો તો નહીં યાર, 10 પાડીનો વેપાર તો મને કરી આલ્યો છે.
બેહો બેહો બેહો.
10 પારમાં તારો 10 પારિયા કાઢી મી આવ્યો.
હેનો વેપાર, હેનો વેપાર.
લે ઠોઈશ ઠોઈ જાઉં.
લાવજે ડોહા.
ના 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 ના, નહીં ઠોકું.
હું નહીં ઠોકું ભલા આદમી, શેવું કર્યું છે
આવું
બારી બેસ
હોય
થોડું ચાલે?
બે ચાર ઠોકો ઠોકો ઠોકો.
ગુનો તો કર્યો છે પણ નહીં ઠોકું, રવા દેજો.
તે જેમ બાપી ગરમ થયો તમે?
એમનેમ ગરમ થઈશું હું.
ઓવાની કોઈ ફોન નહીં.
ભડકો હળગાયો છે કે ગરમ ચમ થયા છો કે?
અમુક બોલેલા તો આખો દાડો મારા ઉપર બક બક કરવાનું.
તો વાત કરજો, બધી વાત કરજો.
પણ તમે કર્યું જેવું એટલે હોવાને એટલે તમારું ઉપર જ આવે બધું.
તમને ખબર છે હોય શું કર્યું છે એ
આ તમારા ગામના સરપંચ છે?
મને વાત કરીને આયા.
કરીને આયા?
ઓય, વાત કરી મને ઓને.
એમનામ તો આવે એવા જ નતા,
એટલે ભાઈ તમે ગામના સરપંચ છો ને? હા હા બરોબર, વાત કરજો
હા,
નકર સોડિયો વેરાઈ જતો હોવાનો એમનામ આયા હોત તો.
ડો.
એટલે મને ઓને વાત કરી એટલે કીધું હું આવું છું.
કશું ઓવાને ખાલી મેં જમીન આલી, પેલી મકઈ વાવી હતી કે એ આલી હતી ને થોડા દાડા માટે મેં ડોશીને બે જણો જો તો ફરવા, એમાં તો બધું રાહ તાર કઈ નાખ્યું બે જણોને બે જણોને.
હા હા, આવું કરાય?
આમ કોક હોય તો મકઈ યાર, કોઈ જમીન તો ના લગે.
આવું કદી ફ્રોડ કરવાનું નહીં.
પણ મારે એવું હતું, આપણે પેલી આપણે વાટે મકાઈ એના ગાડી જમીને આવી જતી હે, એટલે મારે એવું હતું, મેં ઓણી સહી લઈ લીધી.
પણ એ તો શેયા તારા બાપના સહારા હતા.
તે એમ કરો કે લાવો તમારા ઘેર જમીન આલો ને વાઢવા તો હું એ જમીન લઈ લઉં.
મારે એવું મને આમ આવ્યું યાર.
ના ના, એ તારા બાપને સહારા મેલ્યા એટલે તું તો સહયોગ ભયો કરો, મને ખબર હતી તારો પાસે એક નંબરનો ચોર છે.
અને વાત આશી ચીટર છે પાછો.
આ તો ખતરનાક ટોપીઓ બધી ફેવરી કરે છે.
તને ખબર નહીં પડતી પણ
મને તો હું તો પાડ્યો બતાવજો તો હું
પર્યવતામાં આવ્યું કે તો ઘણું ઘેર
મારા ઘેરે આવી, મારે તો માર ખાવી પડી.
પછી હું કહેતો હતો,
સારું કર્યું મારે ખાતી.
ઓ હમણાં સપોર્ટ હતો પાછો મારામાં. એ કીધા ને એ મકાઈ ને બધું હંગાથી સોદો કરી છે. એટલે
હાર હરો એનું કરવું છે હું તમારે કહેજો.
સમાધાન કરવાનું છે અમારે.
સમાધાન કરવું છે, કરવું જ કરો, નકર નહીં
હારે ભાઈ એ જ. હા,
તો હજી આપણે કેસ કરવા
કેસ મારી વાત વાપરો.
નકર હું જઉં બસ કેસ કરવા જો
ના, અમારે કેસ કરવો છે.
બાયરી ઓફર કેસ ના કરાય અને
હલવાઈ રહો પછી.
પણ
ના ના, બે બે યાર,
કેસમાં
સરપંચ નું કાલ આવે છે અમે.
મારી ભૂલ થઈ, હું માફી માગું છું ભાઈ.
અમુ માફી માગું જો,
જો તમારે હું માફી માગું છું, પણ માફ કરો મારા,
એ
હા, મત કર્યું ને એવું બીજા કોઈને મત કરજો.
જે કે હોય કર્યો કે માફી કર માગ્યો દીકર માગી લ્યો,
ઓવ,
પણ હું માફી માગું છું ને.
નકર છોડીએ પડી જાય તમારા.
કેસ તો પછી હોય તો
હા જો હોભર બાબુ, બાયરી તું એ હોભર, કેસ કરશો ને એટલે તમે સરકારનું ઘર ભરશો અને ઓને આયા ધોવાઈ જાય ને તમે ધોવાઈ જાઓ. એના કરતા મારી વાત હોભરો ભાઈ, જમીન તો લીધી છે ને એ તું તારી થઈ જઈ સમજી લેવાનું કે તને આલી દીધી,
મારી તો સહજ એટલે મારી જ થવાની જમીન તો.
બરાબર? તું જમીનમાં હક ના કરતો અને રાગે રાગે જે કર્યું હોય ને તારા નામું કર્યું હોય ને એ સહયોગ કરીને કે પાછું નામું કરી દેજે.
હા, નહીં કરું એ તો વાંધો નહીં, હું બધું કરી નાખી.
અને કોઈ હાલ તાત્કાલિક તો થઈ નહીં ગયું હોય.
ના, નહીં થઈ ગયું.
હા તો પ્રોસેસ કરીને કે પાછું નામું કરી દેજે અને કોઈને ઝઘડો કરશો નહીં, મારશો નહીં, ઝઘડા કરવામાં મજા નહીં.
હું ઝઘડો ના કરે, તારા સોડિયો પાડી નાખ્યો તો હેઠા થઈને નીકળે જ પાછો.
હા, વાંધો નહીં, મારી ભૂલ થઈ જાય છે પણ હું માફી નહીં માગતો.
ઓહો.
તમારી પગ પગ દબાવ કયો.
એ તાર ભાભીની માફી માગ,
અમાર કોઈ પગ દબાવે નહીં.
તાને
તાર ભાભીની માફી માગ.
તારો
નહીં માફી નહીં માગી કોઈની હરો. અને એ એમ આમ જતો ના ફેર કે મારું છે મારું છે કરી.
વાંધો નહીં, મારી ભૂલ થઈ, આમ કોઈ મારતો ના તમે હો.
એ બાબા હેતમ પહેતો ના કલીમર તો
ઓ વાહ, સપનામાં ના પહેતા જો કહી દઉં ને મારા જે કોઈ ભૂંડી નહીં પઈ.
ઓ ડોશી પાછો.
સાચી વાત છે.
તે ગયો તો હેતરમાં તે
લેડો ડો આપડો.
હા લે હરો તાન.
આમ હું જઉં છું પાછો હેતરમાં કોઈ આવતા ના અને ટોટિયા
ઓવા જાણે
હા નહીં આવું તો.
કાપી ના આવ્યો તાણ.
ઈયોના બાપ મેલી જવાય આઈ.
આમ જો હજી બધું કરો આવું નવું કરો.